ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર વિશ્વના સૌથી લોકપ્રિય નેતા બની ગયા છે. મોર્નિંગ કન્સલ્ટ નામની ગ્લોબલ ડિસિઝન ઇન્ટેલિજન્સ ફર્મે વિશ્વના 25 દેશોના વડાઓની અપ્રુવલ રેટિંગ બહાર પાડ્યું છે. આ યાદીમાં PM મોદી 69% રેટિંગ સાથે પ્રથમ સ્થાને છે, તો મેક્સિકન રાષ્ટ્રપતિ એન્ડ્રેસ મેન્યુઅલ લોપેઝ ઓબ્રાડોરને આ યાદીમાં બીજું સ્થાન મળ્યું છે. તેમની અપ્રુવલ રેટિંગ 60% હતું. ત્યારે અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન પણ ટોપ 10 નેતાઓમાં સામેલ નથી. તે 39% અપ્રુવલ રેટિંગ સાથે 12મા ક્રમે છે. તે સમયે 25મું એટલે કે છેલ્લું સ્થાન જાપાનના વડાપ્રધાન ફ્યુમિયો કિશિદાને મળ્યું છે. તેનું રેટિંગ 16% હતું. ફેબ્રુઆરીની શરૂઆતમાં PM મોદી 78%નું અપ્રુવલ રેટિંગ સાથે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા હતા. મોર્નિંગ કન્સલ્ટનો આ સર્વે 30 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરી વચ્ચે એકત્રિત કરવામાં આવેલા ડેટા પર આધારિત હતો. ત્યારે પણ મેક્સિકોના રાષ્ટ્રપતિ એન્ડ્રેસ મેન્યુઅલ લોપેઝ ઓબ્રાડોર બીજા સ્થાને હતા. રેટિંગ 64% હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર સૌથી વધુ follow કરવામાં આવતા વૈશ્વિક નેતા બની ગયા છે. પીએમના ફોલોઅર્સની સંખ્યા 100 મિલિયન પર પહોંચી ગઈ છે. છેલ્લા 3 વર્ષમાં 30 મિલિયન નવા લોકોએ મોદીને follow કર્યા છે. નરેન્દ્ર મોદી વર્ષ 2009માં ટ્વિટરમાં જોડાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડિસેમ્બર વર્ષ 2023માં પણ વૈશ્વિક નેતાઓની અપ્રુવલ રેટિંગ સૂચિમાં ટોચ પર હતા. તેને સતત ત્રીજા વખત 76% એપ્રુવલ રેટિંગ મળ્યું. અગાઉ સપ્ટેમ્બર અને એપ્રિલમાં જાહેર કરાયેલા ડેટામાં PM મોદીને 76% રેટિંગ મળ્યું, જ્યારે ફેબ્રુઆરીમાં PM મોદીને 78% એપ્રુવલ રેટિંગ સાથે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા ગણવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.